તો શ્રાવણમાં ભગવાન શિવની પૂજા કરવાથી ઘણા જન્મોના પાપ ધોવાઈ જાય છે વ્યક્તિને અચૂક પરિણામ મળે છે આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે ગુજરાત અને સૌરાષ્ટ્રના શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠ્યા છે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે સોમનાથ તીર્થમાં ભાવિકોનું ઘોડાપુર ઉમટ્યું હતું વહેલી સવારે ચાર વાગે મંદિરના દ્વાર ખુલતા સતત લાંબી કતારોમાં ભાવિકો દાદા સોમનાથના દર્શન માટે ઉમટી પડ્યા હતા પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચુક્યો છે અને તેમાં પણ શ્રાવણનો સોમવાર શિવભક્તો માટે ખાસ દિવસ માનવામાં આવે છે શ્રાવણના સોમવારે સોમનાથ મહાદેવના દર્શન માત્રથી લોકોના દુઃખ દર્દ પીડા દૂર થાય છે તેવી માન્યતા છે ત્યારે સોમનાથ મહાદેવ મંદિરના દ્વાર સવારે ચાર કલાકે ખુલતા જ શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને હું સોમનાથના ચારે ચાર સોમવાર અહીંયા આવું છું અને મને સોમનાથ મહાદેવ પર બહુ પ્રેમ છે અને શિવ મારા ગુરુ છે અને હું શિવની શિષ્ય છું એટલે મને શિવ તરફથી બહુ ભાવના છે એટલે હું અહીંયા સોમનાથમાં આવું છું અને સોમનાથ વ્યવસ્થા બહુ જ સુંદર છે અને હરિયાળી છે અને સૌ કોઈ આખા ગુજરાતવાસીઓને મારી એટલી વિનંતી છે કે સર્વે શ્રાવણ મહિનાના પહેલાં સોમવારથી માંડીને પાંચ સોમવાર શ્રાવણ મહિનાના આવે છે તો દરેક ભાવિ ભક્તો અહીંયા આનંદથી ભક્ ભાવથી અને મહાદેવના દર્શન માટે આવે અને આપણા ગુજરાતનું નામ થોડુંક આગળ વધે અને એટલું હું ઈચ્છું છું જય સોમનાથ મહાદેવ જય સોમ શ્રાવણ મહિનાના પહેલાં સોમવારે આજે બહુ જ ભીડ છે અને શ્રાવણ મહિનાના પહેલાં સોમવારે આજે મહાદેવ પાસે મેં આભાર અને થેન્ક યુ વ્યક્ત કર્યું છે જેમ કે ભગવાને આટલું મસ્ત સુંદર શરીર આપ્યું છે એનાથી મોટી ગિફ્ટ કોઈ હોય જ ના શકે અને સોમવારના દિવસે બહુ જ આનંદ ચાર સોમવાર આવી રીતના આનંદમય જાય એવી મહાદેવ પાસે પ્રાર્થના નામ રૂપલ મકવાણા અને હું સુરતથી આવી છું અને દર શ્રાવણ મહિનાના પહેલાં સોમવારે હું અહીંયા હોવ જ છું અને દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ અને ખરેખર ટ્રસ્ટની જે સોમનાથ ટ્રસ્ટની જે સગવડ છે અંદર જે પોલીસની કામગીરી ખરેખર અમે ધન્યતાઓ અનુભવીએ છીએ કે લોકોની કામગીરી અમે બિરદાવીએ છીએ બિલકુલ તકલીફ નથી પડી અને રેવા કરવાનું અત્યારે જે આ ફેસિલિટી વધારે ગયા વર્ષે આટલું નહોતું અમે આ વર્ષે જોવું તો ઘણું બધું ડેવલપ કર્યું છે અને ખરેખર આ ડેવલપના લીધે જે આજે વસ્તી આટલી બધી વધી ગઈ છે ને જે દર્શન માટે દર્શનાર્થીઓ વધી ગયા છે પણ બિલકુલ કોઈ કોઈને અથડાતું નથી જે આપણા મોબાઈલ શૂઝ રેન્ક બધું એટલું સરસ એ લોકોએ સગવડ આપી છે કે દર્શનાર્થીઓને બિલકુલ તકલીફ નથી પડતી એટલે સોમનાથ ખરેખર આવા જેવું છે દરેક ભક્તો હું તો કહું છું કે શ્રાવણ મહિનામાં તમે બને ત્યારે એકવાર દર્શન કરો અમે તો ચાર ધામની યાત્રા કરી છે બધે જઈએ છીએ હું ક્યાંય કોઈનું અપમાન કે કોઈની કોઈ વિશે ટીકા ટિપ્પણી નથી કરતી પણ જ્યાં આ સગવડ મળે છે ને તો ચાર ધામમાં મને ક્યાંય મળી નથી જે આ સગવડ અહીંયા ખરેખર આપણી ગુજરાતની પોલીસને કહો કે સોમનાથના ટ્રસ્ટના ગમે તે છે જે જે સેવાને જોડાયેલા છે બધા માણસોની સેવાને અમે બિરદાવીએ છે અચ્છા અને ગ્રુપ नवले महाराज के साथ आए हैं और यहाँ आज श्रावणी सोमवार का पहला सोमवार है तो हम दो हम कल भी रात को आए थे दर्शन के लिए तो कल रात को भी हमारे बहुत अच्छे से दर्शन हुए थे और आज सुबह भी हम जल्दी आ गए तो हमारा बहुत अच्छे से दर्शन हो गया यहाँ के पुलिस व्यवस्था ने हमको बहुत अच्छा से सहकार्य उनके बिना आई से धक्काबुक्की से हमारा ईजिली दर्शन अच्छे से हो गया और हमको उधर से प्रसाद भी मिल गया और इधर की व्यवस्था बहुत अच्छी है और परिसर इतना साफ़ सुथरा है और इधर के पॉलिटिकल जो है उन्होंने बहुत अच्छे से मेंटेन कर रखा है रिक्शा अवेलेबल हो जाता है हम रूम तक हमारे अवेलेबल से जा सकते हैं और वहाँ से भी आने के लिए कोई दिक्कत नहीं है और इतना सारा अच्छा व्यवस्था है यहाँ पे मैंने ऐसे सुना है पढ़ा है और ये ये जो अभी श्रावण का महीना आया है वो बहत्तर साल के बाद आया है तो हमार हम ऐसा लग रहा है हमको जीवन का सब पुण्य मिल गया है कि आज पहले सावन के सोमवार को हम इतने बहत्तर साल का ऐसा योग आया है तो हम यहाँ पर आए हैं और इतना अच्छा से हमारा दर्शन हो गया और हमने उधर हमारा जो मन का था जो ओम नमः शिवाय जाप वगैरह वो सब ईजीली अच्छे से 108 बार कर लिया इतना बहुत अच्छा अच्छा लग रहा है हमारा जीवन तो धन्य हो गया સોમવારે અહીંયા આગળ આવું છું અને મને બહુ સારું લાગે છે અને બીજું કે બોતેર વર્ષ પછી આ એક એવો યોગ આવ્યો છે કે અમને ખૂબ લાભ મળી રહ્યો અને હું એવું ઈચ્છું છું કે ડર સો સાવણના પહેલાં સોમવારે હું અહીંયા અમને સોમનાથ દાદા બોલાવે એવું ઈચ્છું છું રસ્તા તો બહુ સરસ કોઈ ધક્કા મૂકી કંઈ જ નહીં અચ્છા અને જેન્ટ્સમાં વધારે હતું અને લેડીઝમાં ઓછું ભીડ હતી તમારો અડધો કલાકમાં નીકળી ગમે બે વખત આજે પણ દર્શન કર્યા છે કાલે પાંચ વખત દર્શન કર્યા હતા અમદાવાદ સોના સાયન્સ સિટી રહું છું અમે ગઈકાલે પવિત્રમાં શરૂ અને સમય દર્શનનો લાભ લેવા ગઈકાલે આજથી આવી ગયા હતા ગઈકાલે અમાવસ્યાની આરતીનો લાભ લીધો રાત્રે સવારે વહેલા ઉઠીને અમે દર્શનનો લાભ લીધો દર્શનનો લાભ લીધા પછી અમે એવું મનોકામના કરી કે ભાઈ પ્રથમ સોમવાર છે આજે જન્માષ્ટમી બી સોમવાર છે બોતેર વર્ષનો યોગ છે રક્ષાબંધન બી સોમવારે આવે છે અમાવસ્યા બી સોમવારની છે અને મનોકામના દરેક ભક્તોને કરું છું પણ માતાજીયા દર્શનની દર્શન બી કરે અને મનોકામના મહાદેવ પૂર્ણ કરે એવી મનોકામના પૂર્ણ કરી છે બારી બાર જ્યોતિર્લિંગના દર્શન કરતા મેં બધા દર્શન કરી ચૂક્યો છું પણ આ અતિ સુંદર વ્યવસ્થા છે કે દરેક ભાઈ ભક્તો દર્શનનો લાભ સંપૂર્ણ રીતે જ્યોતિર્લિંગ સુધી કરી શકે છે અન્ય જ્યોતિર્લિંગમાં ભરા ભીડ હોય છે એવી અહીંયા એટલી બધી ભીડ જોવા મળતી નથી એ વ્યવસ્થા સુંદર સારી છે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને પહેલો સોમવાર હતો અને આજે સોમનાથ મંદિરે લાખોની ભીડ દર્શને જોવા મળી અને આજે અમે આરતીનો બી લાભ લીધો અને સવારે અમે ચાર વાગ્યાના ઘડેથી નીકળ્યા હતા ખુલ્લા પગે ને છ વાગે મંદિરે પૂગા અને સાત વાગ્યાની આરતી લીધી ને સાડા સાથે આરતીના સમયે આરતી લઈને બહાર નીકળ્યા અને અમને લાખોની ભીડ જોવા મળી આજે એવું લાગે કે અમે અમરનાથની યાત્રા પગલ કરી એવું મને લાગે છે જય સોમનાથ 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 રસની વ્યવસ્થા ખૂબ સારી જોવા મળી છે આ વર્ષે અને લોકો લોકો કઈ રીતના જઈ શકે એવું પણ એ લોકો કરી છે અને ગીર સોમનાથના એસપી મનોજસિંહ જાડેજા સાહેબે પણ ખૂબ બંદોબસ્ત પોલીસનો રાખેલો છે તો સાથે જ આ શ્રાવણ માસને ભાવિકો અનોખું અને મહત્વનો ગણાવી રહ્યા છે કારણ કે ભાવિકોના મતે આ શ્રાવણ માસનો પ્રારંભ સોમવારે થાય છે અને અંતિમ દિવસે સોમવતી અમાસ છે જ્યારે રક્ષાબંધન તેમજ જન્માષ્ટમી પણ સોમવારે આવતી હોય જેથી આને શુભ સંયોગ ભાવિકો માની રહ્યા છે ત્યારે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને એ પણ સોમવાર જેના કારણે શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આજે સોમનાથમાં આવતા ભાવિકોએ ભગવાન સોમનાથને વિવિધ રીતે પ્રાર્થનાઓ કરી છે જેમાં ભારત કલ્યાણ થાય સમગ્ર માનવજાત સુખી થાય અને સમગ્ર સૃષ્ટિમાં શાંતિ પ્રસરે તેવી ભાવિકોએ સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે સોમનાથ ટ્રસ્ટ દ્વારા સોમનાથમાં ભાવિકોને લઈ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને શ્રદ્ધાળુઓ સહેલાઈથી દર્શન કરી શકે તેવી વ્યવસ્થાઓ ઉભી કરવામાં આવી છે તો આજે શ્રાવણ માસનો પ્રારંભ અને સાથે સોમવાર હોવાને કારણે સોમનાથ મહાદેવ મંદિરે અનેક ધ્વજા પૂજા અને યજ્ઞ કરવામાં આવશે તો મંદિર પરિસરમાં સવારે નવ કલાકે ભગવાન સોમનાથ મહાદેવની પાલખી યાત્રા કાઢવામાં આવી હતી જેથી ભાવિકો મહાદેવના દર્શન કરી શકે જે દર્શનનું પણ વિશેષ મહત્વ છે શ્રાવણ માસમાં આરતીના દર્શનનું